હેલો ફ્રેન્ડ્સ, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું આખી મેથી દાણાનું શાક. આ શાક ખાવામાં ખૂબ જ હેલ્ધી છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો ચાલો જરાક પણ કડવું ના લાગે એવું મેથી દાણાના શાકની રેસીપી જોઈ લઈએ. આખી મેથીના દાણાનું શાક બનાવવા માટે પહેલાં અડધા કપ જેટલી મેથીના દાણાને ધોઈ લઈશું. પછી મેથીના દાણા ડૂબે એટલું પાણી ઉમેરી 4થી 5 કલાક માટે પલાળી દઈશું, એટલે મેથીની કડવાશ નહીં લાગે. તો લગભગ 4 કલાક પછી અહીં તમે જોઈ શકો છો મેથી એકદમ સરસ પલળીને ફૂલી ગઈ છે અને તે સોફ્ટ પણ થઈ ગઈ છે. હવે આ પલાળેલી મેથીના દાણાનું પાણી પીવું ખૂબ જ ફાયદાકારક છે. તો આપણે કાનાવાળા વાસણમાં મેથીના દાણાને નિતારતા કરી દઈશું. હવે આપણે શાકનો વઘાર કરીશું. તો એક કઢાઈ લઈ તેમાં 2થી 3 ચમચી જેટલું તેલ નાખી ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી રાઈ નાખીશું અને રાઈ ફૂટે એટલે અડધી ચમચી જીરું અને 1/4 ટેબલ સ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. સાથે જ તેમાં થોડાક મીઠા લીમડાના પાન નાખીશું. પછી તેમાં એક મોટી ચમચી જેટલા આદુ મરચાંની પેસ્ટ નાખીશું અને ગેસની ફ્લેમ સ્લો રાખી તેને સાંતળી લઈશું. પછી મેં અહીં 2 મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારી લીધી છે, તો તે ઉમેરીશું અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખી ડુંગળીને સાંતળી લઈશું. તો અહીં ડુંગળી એકદમ સરસ સતળાઈ ગઈ છે, તો બધા મસાલા કરી દઈશું. તો 2 ચમચી ધાણા જીરું પાવડર, 2 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, 1 ચમચી મીઠું, 1 ચમચી હળદર નાખી મસાલાને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર સાંતળી લઈશું. આ રીતે મેથીનું શાક બનાવવાથી તે જરાક પણ કડવું નહીં લાગે અને કાચી કેરીની સિઝન હોય ત્યારે કેરી, ડુંગળી અને આખી મેથીનું શાક બનાવીએ તો તે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. મસાલા શેકાઈ જાય પછી તેમાં 2 નંગ ઝીણા સમારેલા ટામેટાં લીધા છે, તો તે ઉમેરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી તેને થવા દઈશું, એટલે કે તેમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દેવાના. તો અહીં તેલ છૂટું પડી ગયું છે
અને ટામેટાં પણ એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા છે.
હવે આપણે તેમાં પલાળેલી મેથી ઉમેરી મિક્સ કરી દઈશું. પછી તેમાં અડધા કપ જેટલું પાણી નાખી મીડિયમ ફ્લેમ પર 3થી 4 મિનિટ માટે થવા દઈશું. આપણે મેથીને પલાળીને લીધી છે એટલે તેને થતાં વધારે સમય નથી લાગતો.
આ રીતનું પાણી ઉકળે એટલે ઢાંકણું ઢાંકીને આપણે 1થી 2 મિનિટ માટે થવા દઈશું. તો લગભગ 2થી 3 મિનિટ પછી આપણે મેથીને ચેક કરી લઈએ.
તો અહીં આપણી મેથી થઈ ગઈ છે. તો છેલ્લે આપણે તેમાં 1થી 2 ચમચી જેટલો ગોળ નાખીશું. હવે બધું સારી રીતે મિક્સ કરી તેને 1થી 2 મિનિટ માટે થવા દઈશું. જો તમારા ઘરમાં ગળપણ પસંદ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો.
તો અહીં આપણું આખી મેથીનું શાક એકદમ સરસ થઈ ગયું છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગરમા ગરમ શાકને આપણે પ્લેટમાં સર્વ કરીશું. આ શાક સાથે રોટલા, ભાખરી કે રોટલી સર્વ કરો તો તે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. આ શાક ખાવામાં ખૂબ જ હેલ્ધી છે અને જરાક પણ કડવું નહીં લાગે. તો તમે ક્યારેય પણ આખી મેથીનું શાક ના બનાવ્યું હોય તો એક વખત આ રીતે આખી મેથીના દાણાનું શાક જરૂરથી બનાવજો.
જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.